નમસ્કાર, karuna Foundationમાં karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. અમદાવાદના ગોમતીપુર વિસ્તારમાં એક સમયે દારૂ અને જુગારની બદીઓ બહુ કનડતી હતી લોકોને. એ સામે કેટલાક યુવાનોએ અવાજ ઉઠાવ્યો, પોલીસમાં આ બાબતે વાતો કરી અને ફરિયાદ પણ કરી અને આખરે એ દારૂ જુગારના અડ્ડાઓ બંધ થયા. પણ એ પછી આ યુવાનોએ શિક્ષણની જ્યોત જગાવવાનું શરૂ કર્યું અને આ સંગઠનનું નામ છે જય ભીમ જ્યોત ફાઉન્ડેશન. આ જય ભીમ જ્યોત ફાઉન્ડેશન દ્વારા બહુ સરસ મજાની પ્રવૃત્તિ ચાલે છે. ગોમતીપુર વિસ્તારમાં અનેક લોકોને શિક્ષણ આપવામાં આવે છે. એટલું જ નહીં, શૈક્ષણિક સાધનોની સગવડ પણ પૂરી પાડવામાં આવે છે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તાલીમ પણ અપાય છે અને એના કારણે ઘણા બધા વિદ્યાર્થીઓ આજે સરકારી કે બીજી નોકરીઓમાં મેળવવામાં સફળ પણ થયા છે. બહુ સરસ મજાની આ પ્રવૃત્તિ છે. આજે એના વિશે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે જય ભીમ જ્યોત ફાઉન્ડેશનના પ્રમુખ મુકેશભાઈ પરમાર જોડાયા છે. મુકેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
ધન્યવાદ.
તમે થોડા વચ્ચે આવી જાઓ, થોડું તમારો ચહેરો. હા હા, હવે બરાબર.
રેડી.
ઓકે, નહીં કપાય છે ચહેરો, વચ્ચે રહો, વચ્ચે.
Okay, centre ready.
હવે સૌથી પહેલે મારે એ જાણવું છે કે આ ગોમતીપુરામાં દારૂ જુગારના અડ્ડાઓની જે વાત હતી અને તમે પછી એની સામે મુહિમ ચલાવી, એ કઈ રીતે શરૂઆત થઈ? તમે પોલીસનો પણ સંપર્ક કર્યો અને પછી બધી બદીઓ દૂર પણ થઈ. જી
એમાં એવું છે કે જય ભીમ જ્યોત ફાઉન્ડેશન શૈક્ષણિક કાર્ય કરવા માટે સંસ્થા અમે ઘણા વિચારો હમણાં પહેલા હતા કે આ શૈક્ષણિક પ્રવૃત્તિ કરવી જોઈએ, પણ એક જગ્યા જોતી હતી કે એક સારી એવી જગ્યા મળે કે જ્યાં વિદ્યાર્થીઓ આવી શકે.
જી જી
અને આ એક જય ભીમ જ્યોત ફાઉન્ડેશન છે, ત્યાં અમારા પૂર્વ કેશુભાઈ ચાવડા જે હતા, એ આ એક શ્રમિક વિસ્તાર છે, ગોમતીપુર અમરાઈવાડી એક પૂર્વનો શ્રમિક લેબર વિસ્તાર છે, ત્યાં અસંગઠિત કામદાર યુનિયન ચલાવતા હતા.
બરાબર. જી
એ એમના અવસાન પછી આ જે જગ્યા રહી ત્યાં એની પાછળ એક કોમન જગ્યા હતી, ત્યાં બિનકાયદેસર પ્રવૃત્તિ જેમ કે દારૂ, નશીલા દ્રવ્યોનું વેચાણ બધું ચાલુ થયું, જેના કારણે આજુબાજુના વિસ્તારમાં શ્રમિકોને બી તકલીફ પડતી હતી અને વિસ્તારનું નામ પણ દોહરાઈ રહ્યું હતું.
જી
અને બંદી એટલી વધી ગઈ હતી કે ખુલ્લેઆમ બિનકાયદેસર પ્રવૃત્તિ, દારૂ, નશીલા દ્રવ્યોનું વેચાણ ચાલુ થઈ ગયું.
જી
એટલે આપણે બે ત્રણ વખત પોલીસ મિત્રોને જાણ કરી, પોલીસ સ્ટેશનમાં જાણ કરી, પણ આ કેવું છે, એક દૂષણ છે કે તમે એકવાર બનાવો, એકવાર નાથો તો બીજી વાર ઊભું થાય, ત્રીજી વાર થાય, એને નાથવું બહુ અઘરું છે.
હા, બરાબર.
એટલે પછી અમે બધા મિત્રોએ એકવાર પ્રણ લીધો કે આપણે એકવાર એવું કરીએ કે એ જે અડ્ડો છે ત્યાં જ આપણે જનતા રેડ જેવું કરીએ કંઈક. અને અમે જનતા રેડ જેવું કર્યું અને ત્યાં જે હતા એ બિનકાયદેસર પ્રવૃત્તિના ઈસમો, એ લોકોની અમે કડક કાર્યવાહી કરી અને એ લોકોનું જે હતું બિનકાયદેસર પ્રવૃત્તિ તોડી નાખી અને એને મતલબ જે બી હતું એનું ખરાબ મુદ્દામાલ બધું એને પકડીને પોલીસને હવાલે અમે એ જે તે સમયે અમે કર્યા હતા. અને એ જગ્યા અમે એકદમ જે કહેવાય ને ખરાબ જગ્યાનો સ્વરૂપ લઈ લીધું. અમે એને સાફ સફાઈ કરી, બેલેન્સિંગ કર્યું, હોટલોનું નિર્માણ કર્યું. પછી જે અમારા ભાઈ છે ભાવેશભાઈ મકવાણા, તેઓ પોતે બાળકોને ફ્રીમાં કોચિંગ આપે છે ઘણા વર્ષોથી.
ક્યાં બાત છે, વાહ.
એટલે અમે લોકોએ એમને આગેવાનીમાં વિચાર્યું કે કેમ નહીં આપણે અહીંયા શૈક્ષણિક પ્રવૃત્તિ ચાલુ કરીએ.
જી
તેઓ પહેલા એમના ઘરે ચલાવતા હતા પણ નાના લેવલે. પછી અમે આ જગ્યા ઉપર એક મોટા બહોળા વ્યાપક સ્વરૂપના અમે વિચાર્યું કે આ કરવું જોઈએ અને અમે શરૂ કર્યું.
જી જી.
તો અત્યારે આ વિસ્તારના ઘણા બાળકોને શૈક્ષણિક પ્રવૃત્તિ સાથે જોડી શક્યા. ડ્રોપ આઉટ છોકરાઓ છે, એવા છોકરાઓ, એવા વિદ્યાર્થીઓ છે કે જે લોકોને ભણવાના 10મું ધોરણ તો બહુ મોટી વાત છે, પણ 7મું 8મું પાસ ના કરી શકે, 12મું પાસ ના કરી શકે.
ઓહ, ઓકે,
એવા વિદ્યાર્થીઓને જેને અક્ષર જ્ઞાન ના હોય, જેને મેથેમેટિક્સ, વિજ્ઞાન કંઈ પણ ખબર નથી, એવા વિદ્યાર્થીઓને પાયાનું જ્ઞાન આપ્યું, પ્રાથમિક શિક્ષણ આપ્યું. આજે વિદ્યાર્થીઓ, આ સંસ્થાના વિદ્યાર્થીઓ સારી ગવર્મેન્ટ નોકરી સુધી પહોંચી ગયા છે.
ક્યાં બાત છે. પણ તમે જે આ જગ્યા કહો છો કે બધી બદીઓ હતી એ સાફસૂફ કરી ઓટલો બનાવીને ત્યાં જ આ કાર્ય શરૂ કર્યું, તો અત્યારે કેવી સગવડતા છે? આખું મકાન છે, ક્લાસરૂમ છે, કઈ રીતે ચાલે છે પ્રવૃત્તિ?
અમે વિસ્તારના જે સામાજિક આગેવાનો હોય, વિચારધારા જે સામાજિક ક્ષમતાની વિચારધારા અને માનતા માનવતાવાદી વિચારધારા, એ મિત્રોનો સહયોગ લઈને ત્યાં એક સરસ મજાનો ઓરડો બનાવ્યો છે. ત્યાં શૈક્ષણિક પ્રવૃત્તિ ચાલે છે.
વાહ
અમારું એક ભવન જેવું નિર્માણ કર્યું છે, જય ભીમ જ્યોત ફાઉન્ડેશન ભવન. એ ભવનમાં સિમ્બોલ ઓફ નોલેજ લાઇબ્રેરી, જેમાં બાળકો 24 કલાક, 18 કલાક, 12 કલાક જેની જેવી ક્ષમતા વાંચી શકે છે.
વાહ.
અને એની જ નીચે ત્યાં ફ્રી કોચિંગ ક્લાસીસ ચાલે છે, ટ્યુશન ક્લાસીસ ચાલે છે.
ઓહો,
આ બંને પ્રવૃત્તિઓ અમારી સમકક્ષ બારે માસ ચાલે છે.
એટલે એનો મતલબ એવો થયો મુકેશભાઈ કે પ્રાથમિક શિક્ષણનું તો કામ ચાલે છે, પણ સાથોસાથ આ બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તાલીમ પણ તમે ચલાવો છો, કોચિંગ પણ કરો છો.
હા, એ classroom symbol of knowledge library જે છે એમાં એવા વિદ્યાર્થીઓ છે કે જેમના મમ્મી પપ્પા કડિયા કામ કરે છે, લેથ મશીન કારખાનાઓમાં જાય છે, અહીંયા અમદાવાદના જે મોટા મોટા મશીનરીના છે કામકાજો તેમાં મશીનરીમાં જાય છે, બાંધકામ ક્ષેત્રે જોડાયેલા છે, એવા શ્રમિકોના બાળકો કામ કરે છે.
જી,
એમાં અમુક તો વિદ્યાર્થી એવા છે કે જેના પપ્પા બહુ નાની ઉંમરમાં એક્સપાયર થઈ ગયા હોય, એમના મમ્મીએ કડિયા મજૂરી કરીને બાળકોનો અભ્યાસ કરાવ્યો અને એ અભ્યાસ કરાવીને આજે છોકરાઓ ગવર્મેન્ટ નોકરીમાં લાગ્યા એટલે બહુ આત્મીય આનંદ આવે છે એમ.
ઓકે, બરાબર.
જી જી. તો અત્યારે કેટલા વિદ્યાર્થીઓ આ લાઇબ્રેરીમાં આવે છે ને કેટલા લોકોને આવું કોચિંગ પણ અપાય છે?
હાલમાં ધોરણ 1થી 12 સુધીમાં 100 છોકરાઓ હાલમાં અભ્યાસ કરે છે, 1થી 12 ધોરણમાં ટ્યુશન ક્લાસ, હે ને, એ તદ્દન ફ્રી છે, એકદમ ફ્રી છે.
ઓકે. વાહ વાહ,
અને પેલા લાઇબ્રેરીમાં 37 બાળકો હાલ અભ્યાસ કરી રહ્યા છે. એમાંથી ગયા વર્ષે અને આ વર્ષે ટોટલ 2-3 વર્ષમાં આપણે 17 બાળકોને ગવર્મેન્ટ જોબ અપાઈ શક્યા છીએ.
ક્યા બાત હે, વાહ, બહુ સરસ, બહુ સરસ.
17. અને
અને જે લોકો 1 થી 12 નું કોચિંગ કરાવે છે એ કઈ પ્રકારના શિક્ષકો તમારા જ ટીમના સભ્યો છે કે બહારથી આવે છે, કઈ રીતે આવે છે?
એ અમારા જે ભાઈ છે ભાવેશભાઈ મકવાણા, એમના મિત્રો છે કે જે એમની જોડે અભ્યાસ કરતા હતા, તેઓ હાલમાં અન્ય કોઈ જગ્યા પર પ્રાઇવેટ જોબ કરે છે.
હાજી, બરાબર.
જોબ પરથી છૂટીને અહીંયા ફ્રી કોચિંગ સેવા માટે આપવા આવે છે.
અરે વાહ,
એક અમારા અશોકભાઈ સાહેબ છે, અશોકભાઈ રાઠોડ સાહેબ, અને બીજા એક સાહેબ નરોડાથી આવે છે.
ક્યા બાત,
બંને સર, ત્રણ સર છે કે જે આ બધું સંચાલન કરે છે. બીજું કે અમારા સ્ટુડન્ટ જે તૈયાર થઈ ગયા 10મું 12મું ભણીને અહીંયા આગળ જે બીબીએ હાલમાં કરે છે, બીકોમ કરે છે, એ સ્ટુડન્ટો અહીંયા ફ્રીમાં સેવા આપવાનું ચાલુ કરી દીધું છે.
વાહ વાહ, બહુ સરસ,
અહીંનો જ બનેલો પાક અત્યારે ફળ આપી રહ્યો છે.
ક્યા બાત હે, વાહ, બહુ અદ્ભુત, બહુ મોટી વાત છે કે જે વિદ્યાર્થીઓ ત્યાં અભ્યાસ કરી ગયા છે અથવા તો કરે છે અને આગળ ઉચ્ચ શિક્ષણ લે છે એ પણ પાછી ત્યાં સેવા આપવા આવે છે. આ બહુ અદ્ભુત વાત છે. પણ આજે તમે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ કરાવો છો એ કઈ રીતે ચાલે છે કામ, એમાં કોણ તાલીમ આપવા આવે છે?
જી. તો એમાં એવું છે કે અમારી જોડે ઘણા સેવાભાવી સંસ્થાઓ જોડાયેલી છે, ઘણા ગવર્મેન્ટ જોબમાં જે લાગી ગયા છે કે જે લોકો ફ્રીમાં સેવા આપવા તૈયાર છે અને સામાજિક એક દાયિત્વ છે. શિક્ષણ એક એવું સેવાનું યજ્ઞ છે જેમાં તમે આપશો એટલું વધશે.
જી,
તો જે મિત્રો ગવર્મેન્ટ જોબમાં લાગી ગયા છે મહેનત કરીને, અથવા જેની પાસે શૈક્ષણિક ગવર્મેન્ટ જોબ માટેનું જ્ઞાન છે, તેઓ અમારી જોડે 4 થી 5 શિક્ષકો મિત્રોનું ગ્રુપ છે કે જેઓ ફ્રીમાં કોચિંગ આપવા માટે આવે છે.
બરાબર. જી, વાહ વાહ, બહુ સરસ. અને જી જી.
એટલે અમારે ટ્યુશન ક્લાસ માટેની ટીમ અલગ છે, ગવર્મેન્ટ જોબ માટેની ટીમ અલગ છે અને સિમ્બોલ ઓફ નોલેજ લાઇબ્રેરી એ અલગ છે. એટલે એક જ વર્ગખંડમાં આ બધા જ પ્રકારના પ્રવૃત્તિઓ ચાલી રહી છે.
પણ આ જે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ છે એમાં કઈ પ્રકારની તૈયારીઓ, કઈ સર્વિસીસ માટેની તૈયારીઓ થાય છે?
ગુજરાત ગવર્મેન્ટમાં વર્ગ 3, પોલીસ, તલાટીની જે બધી એક્ઝામો આવે છે, સરકારી ગૌણ પ્રશાસનિક સેવા મંડળની, એ બધી પરીક્ષાઓ જે છે એની તૈયારી કરાવીએ છીએ.
જી જી.
પછી આ એક લેવલ પાસ થઈ જાય વિદ્યાર્થીઓને, એક પહેલા તો રોજગાર એક સરસ મજાનું મળી જાય, પછી એમને આપણે ક્લાસ 2, ક્લાસ 1 માટે એપ્રોચ કરીએ છીએ. કારણ કે એકવાર ગવર્મેન્ટ જોબ મળી જાય છે પછી સારી નોકરી વધુ મેળવવા માટે ઈઝી થઈ જતી હોય છે.
વાહ વાહ. જી જી, બહુ સરસ, અદ્ભુત વાત છે. અને 27 વિદ્યાર્થીઓ અત્યાર સુધીમાં સરકારી નોકરી મેળવી ચુક્યા છે, આ બહુ મોટી. એમાંનો કોઈ એકાદો કિસ્સો હોય તો અમારી સાથે શેર કરો.
કિસ્સામાં સાહેબ એવું છે, મારી જોડે તો આમ તો ઘણા અમારી જોડે આ બધા કિસ્સા રોજ બનતા હોય છે, પણ હું તમને બે કિસ્સા એવા કહીશ કે જે આપણા બધાના માટે બહુ સારી વાત છે. એક દીકરી હતી, એ 12 કોમર્સમાં 86% 12 કોમર્સમાં, સ્ટેટિસ્ટિક અને એકાઉન્ટન્ટ્સમાં 98 98 માર્ક્સ હતા અને બેબી એક સામાન્ય કોર્સ કરવા માટે જતી હતી.
જી જી, બરોબર. જી,
એટલે નહીં, એના ઘરનો જે ઓરડો છે 10 બાય 10નો જ છે, એમાં નાવાનું, ધોવાનું, સુવાનું બધું એમ જ. જે દીકરીના 86% આવ્યા હોય એટલે અમે એને સમજાવી કે આ તારે ના કરવું જોઈએ, તારે સીએ કરવું જોઈએ.
ઓકે. જી,
તો અમારા બે ત્રણ મિત્રોના સહયોગથી અમે કરીમભાઈ લખાણી એક છે સાહેબ, જેમનું સીએ ફાઉન્ડેશન ચાલે છે, અને એમને ત્યાં સરને રિક્વેસ્ટ કરી તો ત્યાં બે બહેનો સીએ ફાઇનલમાં પહોંચી ગઈ.
અરે વાહ, ક્યા બાત હે, બહુ અદ્ભુત વાત છે.
સીએ ફાઇનલમાં છે.
જી જી,
હા, અને બીજા બે દીકરાઓ હાલમાં સીએ આપણે ત્યાં સિમ્બોલ નોલેજ લાઇબ્રેરીમાં સીએ નો કોર્સ કરે છે, ત્યાં રીડિંગ કરવા માટે આવે છે. બીજું એક વાત એવી છે કે આપણે ત્યાં બે વિદ્યાર્થી એવા છે કે જેમના ફાધર નાની ઉંમરમાં એક્સપાયર થઈ ગયા છે. કડિયા મજૂરી કરતા હતા ફાધર અને નાની ઉંમરમાં એક્સપાયર થઈ ગયા.
બરાબર.
એ બંને દીકરાઓ હાલ પોલીસમાં પાસ થઈ ગયા, જે 8 વર્ષથી 7 વર્ષથી અહીંયા કહેવાય ને 12મા ધોરણથી આવ્યા હતા, 12મું પાસ કરીને કોલેજ પાસ કરી, કોલેજ પાસ કરીને હાલ બીકોમ ને બધું પાસ કરીને પછી આ એક્ઝામ આપી, એટલે એ બંને પોલીસમાં લાગી ગયા.
ક્યા બાત હે, ક્યા બાત હે. અને આ તમારી પ્રવૃત્તિઓ જોઈ અને આટલા લોકોને સરકારી નોકરી પણ મળી, તો શ્રીમંત પરિવારના દીકરા દીકરીઓ પણ હવે તમારા ક્લાસીસ જોઈન કરે છે.
ઘણા ઘણા એવા વિદ્યાર્થીઓ છે જેના ઘરમાં સુખ સાહેબી છે, એ લાખ રૂપિયા પણ ફી ભરી શકે છે, પણ એક ઘરનું વાતાવરણ, સારા સંસ્કાર, એક જે આપણા ભારતના જે ભારતની સભ્યતા છે, રાષ્ટ્રવાદી વિચારધારા, માનવતાવાદી વિચારધારા, આમાં કેવું છે કે રાષ્ટ્રવાદી અને માનવતાવાદી વિચારધારા બંને એક જ છે.
જી
જે માનવતાવાદી હશે એ રાષ્ટ્રવાદી ઓટોમેટિક બની જવાનો છે.
જી, બરાબર છે, બરાબર છે.
એટલે એ શીખડાવીએ છીએ શિક્ષણ નહીં, પણ એને એક માનવ કેવી રીતે સારું બનવું, ક્ષમતાવાદી વિચારધારા કે તેમાં લાવી, એના માટે અત્યારે ઘણા સારા ઘરના લોકો પણ આવે છે. પણ અમારી પ્રાયોરિટી જરૂરિયાતમંદ છે.
બહુ સરસ. જી જી, બહુ આ મોટી વાત છે. અને તમે શૈક્ષણિક સાધનોની સહાય ને બીજી બધી સહાય પણ કરો છો, એના વિશે પણ વાત કરો.
સર, એવું છે, આપણા વિસ્તાર, આ વિસ્તાર શ્રમિક વિસ્તાર છે. અહીંયા મોટાભાગના શ્રમિક શ્રમજીવી પરિવારો રહે છે. એટલે જાણે કે કોઈ વિદ્યાર્થીને અત્યારે 12મું કે 10મું કે કોલેજ કર્યા પછી સારા અભ્યાસ માટે ફોરેન જવું છે, તો ગવર્મેન્ટની ઘણી યોજનાઓ એવી છે કે જેને ખબર જ નથી, અને પ્રાઇવેટ બેંકોમાં જાય તો પ્રાઇવેટ બેંકોનો ઇન્ટરેસ્ટ, પછી એના લીગલ ડોક્યુમેન્ટ અને એની લીગલ પ્રોસેસ, એટલે કોઈ વ્યક્તિ આ સાહસ ના કરી શકે.
હા, બરાબર.
પણ અમે એને કોઈ બી સમાજનો હોય, જનરલ કેટેગરીનો હોય, એસસી સમાજમાંથી આવતો હોય, ઓબીસી સમાજમાંથી આવતો હોય, બધા માટે સરકારી યોજનાઓ છે. અમે એવા લોકોને સરકારી યોજના જે 15 લાખ રૂપિયા મળે છે ગવર્મેન્ટના, એ ફ્રી ઓફ કોસ્ટ બધી જ પ્રોસેસ કરીને કરાવી દઈએ. 15 લાખ રૂપિયાના ખાતામાં આવે. એટલે અમારા વિદ્યાર્થીઓ રશિયામાં છે, કેનેડામાં છે, અમેરિકામાં છે, યુરોપિયન કન્ટ્રીઝમાં છે.
વાહ. વાહ, ક્યા બાત,
આ વિદ્યાર્થીઓ એવા છે કે જે ભણી લે છે ને એટલે એ સમાજને ઓટોમેટિક મદદ કરશે.
ક્યા બાત હે, બહુત અચ્છે, બહુત અચ્છે. બહુ અદ્ભુત પ્રવૃત્તિ છે તમારી. મને લાગે 15-20 યુવાનોની આ બહુ સરસ મજાની ટીમ છે અને ગોમતીપુરના જે તમે વિસ્તાર કીધા એમાં આવા શ્રમિક પરિવારોના દીકરા દીકરીઓને શિક્ષણ મળે. શિક્ષણ એક બહુ મોટી ઓપોર્ચ્યુનિટી હોય છે, પ્રગતિનો પાસપોર્ટ આપણે એને ઘણીવાર કહીએ છીએ. જો શિક્ષણ તમને સાચું મળે તો તમારા જીવનની દિશા બદલાઈ જાય, આખા પરિવારની સ્થિતિ પણ બદલાઈ શકે છે.
જી જી
અને એ જ પાછા તમારે ત્યાં તાલીમ લીધેલા, આગળ વધેલા એ લોકો પાછી તમને સેવા આપે છે, એ પણ એટલો જ આનંદની વાત છે. બહુ સરસ મુકેશભાઈ, આપ અને આપની ટીમ આ સરસ મજાની પ્રવૃત્તિઓ ચલાવો છો અને આટલા લોકોને શિક્ષણ મળી રહ્યું છે એ મોટી વાત છે. તમે અમારી સાથે જોડાયા અને આ સંસ્થાની પ્રવૃત્તિઓ વિશે વાત કરી, ખૂબ ખૂબ આભાર તમારો મુકેશભાઈ.
જી. સમગ્ર ભારતમાં, ગુજરાતમાં ક્યાંય પણ આપણે બધા પ્રકારની પ્રવૃત્તિ કરી શકીએ. જો આપણે શિક્ષણ અને જરૂરિયાતમંદ લોકોને શિક્ષણ આપીશું ને તો આપણા દેશમાં ગરીબી, સામાજિક ભેદભાવ, આર્થિક અસમાનતા બધું દૂર થશે અને છેવટે આપણો દેશ વિકસિત રાષ્ટ્ર બનશે. એટલે હું સૌને કહું છું કે બધા એક રાષ્ટ્ર શ્રેષ્ઠ રાષ્ટ્ર ત્યારે જ બનશે જ્યારે આપણી બધી જ પ્રકારની અસમાનતા દૂર થશે.
બહુ સાચું. વાહ વાહ, બહુ સરસ મુકેશભાઈ, બહુ સરસ વાત કરી તમે. ખૂબ ખૂબ આભાર.
અભિનંદન. Thank you.
Thank you, thank you.